ત્યારે આ કાર્યાલયને નર્મદા કમલમ નામ આપવામાં આવ્યું હતું. Narmada જિલ્લો નર્મદા કમલમ નર્મદા જયંતિના શુભ અવસરે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કાર્યાલયનું વાસ્તુ પૂજન કરવામાં આવ્યું છે. આ કાર્યાલયનું ઉદ્ઘાટન કાર્યક્રમ થોડાક દિવસ પછી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને પેજ સમિતિના પ્રણેતા CR પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. ત્યારે નર્મદા જયંતિના પવિત્ર દિવસ હોવાથી આ કાર્યાલયની શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન વિધિ કરવામાં આવી હતી. આવનારી લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે કાર્યાલયના માધ્યમથી વધુને વધુ લોકો સુધી સરકારની યોજનાઓ પહોંચાડી શકાય એવો મુખ્ય ઉદ્દેશ આ કાર્યાલયનો રહેલો છે.
Narmada જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું મધ્યસ્થ કાર્યાલય રાજપીપળા ખાતે બનાવવામાં આવ્યું છે. નામ આપ્યું છે નર્મદા કમલમ. આજનો શુભ દિવસ નર્મદા જયંતિનો, નર્મદા જિલ્લો અને નર્મદા કમલમનો વાસ્તુપૂજન વિધિ હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ મુજબ આજે કરવામાં આવી છે. ઉદ્ઘાટન અને લોકાર્પણનો કાર્યક્રમ થોડા દિવસ પછી અમારા પ્રદેશ અધ્યક્ષ, પેજ સમિતિના પ્રણેતા એવા આદરણીય CR Patil સાહેબના હસ્તે કરવાના છે. પણ આજે નર્મદા જયંતિનો શુભ દિવસ હોવાથી આ કાર્યાલયનો શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન વિધિ રાખવામાં આવી હતી. આખા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, પ્રદેશ તરફથી જે કંઈક સૂચનાઓ મળે, જે નવા નવા કાર્યક્રમો આવે, એનું અમલીકરણ કરવા માટેની આ જગ્યા છે નર્મદા કમલમ. અને કમલમના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, આ જિલ્લામાં ઘેરે ઘેર કમળ પ્રસ્થાપિત થાય એવા પ્રયત્નો અમે પ્રદેશ અધ્યક્ષ શ્રી આદરણીય CR Patil સાહેબના આગેવાની હેઠળ, એમના માર્ગદર્શન હેઠળ અમે કરવાના છે.
પાટણના રાધનપુર શહેરમાં આવેલા રવિધામ વિસ્તારમાં છેલ્લા કેટલાક